હાલો મિત્રો, નમસ્કાર, રામ રામ. હવે આજે આપણે વાડીએ આવી ગયા છે. આજે આપણી વાડીએ માલધારી બધા આવ્યા છે ઘેટા બકરા ચારવા. આપણે ત્યાં જવાનું છે આજે. જો સામે દેખાય છે, આપણે ત્યાં જઈ રહ્યા છીએ અત્યારે. મિત્રો, આપણે ભેર કરાવીને જે ઘેટા બકરા ખેતરમાં ચારે ને એને ભેર કરાવી કહેવાય. તો આજે આપણે ભેરવું છે ખેતર. હમણાં આપણે એની મુલાકાત લઈ અત્યારે. જો આ બધા ઘેટા બકરા છે, ભેંસું છે, ગાયું છે. અહીંયા ચા બનાવે છે. આપણે ચાને ચુસ્કી મારવા જવાનું છે. મિત્રો, ચા બની ગયોની તૈયારી છે હવે. ઓલું નાકું વારજે હો, જરાક ભરાઈ જાય. હું ભણુભા, ચા બની ગઈ?
હા, બની ગઈ મામા.
જો આ અમારા ભાણિયા છે, આને આ બે, આ અમારો છોકરો છે. એ બકરાને એવું લઈને આવ્યા છે, ઘેટા, ગાયું, ભેંસું.
અમે સરાવી છીએ બાપા, અમારા કાકાના
ખેતરમાં. અને ચાની ચુસ્કી મારવાની છે.
ભલે એટલે કંઈક લાલ દેખાય.
હા, નકર કેવું.
હા, ને આ તો દોરું છે.
એટલે પણ ઘાટો રગડા જેવો બને હો ચા.
ચામાં કાંઈ ઘટે નહીં કાકા. અરે છોકરા, હમોડો મેં હમોય લે હમણાં બધી હાલે.
ચાલુ છે.
લે માં સારું લાગે.
શું કરવું છે, શું કરવું છે બાબુ?
આ કોરામાં નહીં.
હું કે હું લે લે હમડ, એમાં એવું કાંઈ ન હોય.
લાકડી હમવાડ એમ. એ તો કહું છું. હાલે.
લે લે.
ઓલી બાજુ હાલે.
એમાં કાંઈ નો આવે,
એમાં કાંઈ ન હોય.
જોવે કાંઈ નહીં, સમાજ
હા હા,
હા
જોવેલું ક્યાંય.
આવડે આ છોકરાને બે આઈ છે.
એમ કારીગર છે તો લગાય લગાય,
હા તો હાલ આ બાજુ જા. આ જાડી હાલ, જાડી હાલ. લે એ કાકા વિડીયો સારો ઉતાર લે.
લે લે મારો દીકરો લે.
એટલે હું પાણી ભરતો ગાડા તગડો જા. આ જાને પણ
સાબેની કે દાંડા જેવી કે.
અરે પણ ચા રાતી મસ્ત બની હે ભણા, કલરમાં હો.
ચામાં કાંઈ ઘટે નહીં કાકા. આ પીવાનું આમાં નાખી વાપરવાનું પડતું.
આપણે ઓલું નાકું તો જો એક વર્તવાય જા ને ગાડેડાને આ બાજુ થોડાક તગડીને એક નાકું વાળ લે.
તને આવડે?
હા જા જા.
હમણાં તગડતો હોય. હાલ આ આ આ આ ભરતો જા ભરતો તોરિયામાં જો બધા હમણાં તગડી લે. વારીને પછી આ વાળા ભરતો આવજે.
બાબુ ટોપી ઉતારજે તારી હવે.
આવું પાસે
હા, હવે ઉફેણ આવ્યું છે ફૂલમ ફૂલ. હવે બેની ચા જો મામા આમ ઉભા રહીને એનો
હા અરે પણ કલરમાં ભણા આવી હવે.
સરખો ઉતારો આમ બે ભાઈ આમ દેખાય. આમાં તમને લાઈક મળશે.
ના
આમાં બોલી અવાજ ન આવે ને આવે આવી જાય.
આવે જ ને, ભલે ના આવે એ તો આપણે વિડીયો ઓરિજિનલ જ બનાવવાનો.
ઓલો નો કઈ દેખાય નહીં.
તારે હું જાવ તગડતો હોય.
તું તને હું ગાડ તગડતો પાકવા દે ઘડીક ભરતો.
ભણા ઘટે એમ નથી ને, ચા નહીં ઘટે ને.
હું કાંઈ નો ઘટે મામા, ઘટોડો વધારે જ ન હોય.
કોલો નાકું વારે બાબુ આવડે રે વાર્તા.
એમ તો એ જમીન વાવે હો,
હા હો, એ કેની આવે છે?
એ વાવતો માંડવા, મોટા માંડવા, નાના માંડવા, રજપૂતની જમીન રાખી.
બરાબર. હા
વાવી હતી.
હા
પાકી ગયો ભાઈ. હલો, ચા પાકી ગઈ છે કઈ?
હવે ચાની ચુસ્કી લેવાની જ છે આપણે, બગડાટી બોલાવી દેવાની ચામાં.
હાલ્યો મામા, હાલ્યો હાલે દે.
લઈ લે ભાઈ.
હાલ.
હાલ, વ્હાઈટ ક્યુ તૈયાર કરી નાખી હવે.
એમાં ગાંધી
એની કીધે તો રહે નાખું કઈ વારે છે.
હા રેબાઈ જાય એવું. એલા રહ્યું.
પાણી ગયું છે કેટલા?
જો મિત્રો, ચા આવી ગઈ, બની ગઈ કમ્પ્લીટ. હવે આપણે ચુસ્કી મારવાની ચાની.
વાઘ બકરી ચા હો, ઘટે નહીં કાંઈ.
અરે પણ ચા એટલે ચા બનાવી હો, એમાં કાંઈ ઘટે નહીં.
ચામાં કાંઈ ઘટે કાકા?
પણ આ હેવી કારીગર હતું હકીકતમાં, મસ્ત ચા બનાવી હો હકીકતમાં.
કાંઈ ચા એકલસ જ બને. ત્યાંથી આપણે કેમ બનાવી હતી? આપણે બે કાકા દીકરા પીધી હતી.
હા, તઈ મસ્ત બની
એટલે વાયરું વાયરું લાગે રાજુભાઈ, જોતો
હતી. વારી નહીં, વાયરું તો છે હવે.
લે તું લઈ લે. રાજુભાઈ નો પેલા ઉતારો.
મિત્રો, અત્યારે હમણાં ભાણિયાભાઈ ઘેટા ચારી રહ્યા છે.
આ કેતા એનાથી થઈ ગયો
એના ઘેટા છે કે એની ગાયો કહેવાય ને? એ ભણા, ગાયું છે ને તારી? તારા ઘેટા ચારે હે એમ કે તો કહેવાય.
ગાયું.
હા
અમુક અમુક સાઈન ઉતારવા જાવ માલવાના પાસે ઘણા વીડિયો આવે, મેં જોયેલા.
હા.
ચા બનાવતો હોય ને એટલે વીડિયો બનાવે.
કેટલા ઘેટા છે?
શોખ જેવા છે કાકા.
હો હે ને,
હા હા, શોખ જેવા આય.
શોખ જેવા ઘેટા હે, પછી 50 જેવા બકરા હશે. મિત્રો, 30 જેવી ગાયું છે.
ચાર બાજુ બીજા ને નજીક બહાર સીન આવશે ઢોર નો.